ભાઈ, પડી ગયું સવારને આપણે નાયા ધોયા વગરના, ખાધા પીધા વગરના સીધા વિડીયો એડિટિંગ કરવા લાગી ગયા, કારણ કે આ વિડીયો આપણે અપલોડ કરવાનો છે. અને આજ તો ભાઈ વ્લોગિંગ મારી વાલી કરે હો, અને રોજ આ ટાઈપનું ઉમરા પૂજન કરે મારી વાલીઓ, રોજનો એનો નિત્યક્રમ. અમારો અમરભાઈ ટુવાલના પાર્સલ લઈને આવી ગયો. આ ટુવાલને સાપુતારા રિસોર્ટમાં મોકલવાના છે. ભેગી ભેગી આ ઝીણી ઝીણી સમોસી લેતો આવ્યો. આ ચટણીની થેલીને દોરાથી ખોલવાની ટ્રાય કરી, પણ કઈ ભૂરાનો મેળ ન પડ્યો, એટલે સીધી એને થેલી તોડી નાખી. ભાઈ, બે જગ્યાએ શૂટિંગ કરવા જવાનું છે. હું તૈયાર થઈ ગઈ, પણ મારા પતિદેવ હજી શણગાર સજે છે. આપણે મોઢા મોઢ કહી દીધું ભાઈ, વાર તો લાગે જ ને. આ બધા કપડાની ઇસ્ત્રી મેં મારી, તારા વાળને હેર ડ્રાયર મેં કર્યા, ટાઈમ તો જાય ને ભાઈ. મારી વાલી હામું બોલી, ખોટું બોલે, આ બધા કપડાની ઇસ્ત્રી મેં મારી છે. અને આપણે પકડાઈ ગયા, આપણો થપ્પો થઈ ગયો. 17 ફૂટના ચશ્મા પહેરીને મારી વાલીને શૂટિંગ કરવા જવું છે. મેં કીધું મારા ચશ્મા ક્યાં? એ કે લાવું છું પણ. પછી મારી વાલી મારી હાટું ચશ્મા લાવી. મેં કીધું ચશ્મા લાવવામાં લેટ કેમ છું? આપણે ભાઈ બડકો લીધો હાથમાં ને જોરથી ઉગામ્યો. પછી આ પ્રોગ્રામ રદ બાતલ કર્યો, કારણ કે આપણને આપણા જીવનું જોખમ દેખાણું અને આપણે ખોટા ખોટા ખેલ ચાલુ કરી દીધા હો. આમ જોવો પણ બડીકો એક આંગળીએ ઊભો છે હો ભાઈ. ભાઈ,
मौत को छू के टक से वापस आ सकता
મારા બૂટ પહેરાવ્યા એન્થનીને, એના બૂટ આપણે બઠાવ્યા, પણ અમારે એન્થનીને એવો કંઈ હરખ શોખ નહીં. અને હજી વાત અહીંયા કંઈ પૂરી નથી થતી હો. આ જે પેન્ટ છે ને એ મારું છે અને આ જે પેન્ટ છે ને એ એન્થનીનું છે. બોલો, આવું છે અમારા બાપ દીકરાનું.
गोलमाल है भाई, सब गोलमाल है।
પછી ભાઈ 17 ફૂટના ચશ્મા પહેરીને હું, મારી વાલીને અમારો એન્થની ભાઈ લિફ્ટમાં આવી ગયા. પછી હાવ ડાયરો બેઠા રામપિયરેમાં, હાલો તો અમારી ભેગું શૂટિંગ કરવા. ભાઈ, નાનપણમાં અમારો કબીરભાઈ આ સ્કૂલમાં ભણતો ભાઈ. અમે પહોંચી ગયા ભાઈ ભાટિયા મેટ્રેસીસમાં અને અમારો એન્થની ભાઈ તો મેનમાંથી મળ્યો તલવારું કાઢવા હો. અને તમને ભેગું ભેગું કહી દઉં, આ ભાટિયા મેટ્રેસીસ આ ઉધના સચિન વાળો રોડ છે કે નહીં, એમાં સિલિકોન શોપર છે, એની બરોબર સામે આવ્યું છે ભાઈ. દુકાનનું શૂટિંગ પતી ગયું ના સારથી અમને લઈ જાય છે અને ફેક્ટરીએ. આમ જો આ સુરત ટેક્સટાઇલ બુર્સ છે ને, આની અંદર ભાઈ ફેક્ટરી છે એમની. ભાઈ પહોંચી ગયા ફેક્ટરીમાં. આપણે જે ગાદીમાં હોય ને એને આમ મેટ્રેસીસ કહે આ બધાય, તો એ બધું મેન્યુફેક્ચરિંગ અહીંયા થાય છે. આવી બધી અલગ અલગ ટાઈપની ગાદી હોય, જેવું આપણને ફાવતું હોય, જેવી આપણી જરૂરિયાત હોય ને એવું આપણે કહી દેવાનું, એટલે આવા બધા પડિયા સોંટાડી અને આપણી ગાદી કરી દે રેડી. પછી આ મશીનથી એને સીવી નાખે. એક ટાઈમ હતો જ્યારે આપણે જ આ બધા મશીનો ચાઇનાથી મંગાવતા. આમ જો આવી શક્કરપારા જેવી ડિઝાઇન કરે હો. આ બધા પડિયા સોંટાડવા હાટું છે ને ગુંદરનો ફુવારો મારે આ બધા જો, એટલે પડિયા હું બરોબર સોંટી જાય. અને અમારો એન્થની જો ભાઈ શૂટિંગ કરે હો. શૂટિંગ કરવા હાટું થઈને ભાઈ પાસેથી 4 વાર ગુંદર મરાવ્યો એણે. આ જેની ગાદી હશે ને એ ભાઈ તો ફાવી ગયા. ગુંદર બુંદર મારીને આપણું જે માપ હોય ને એ પ્રમાણે ગાદી કાપી નાખે અને માથે ચડાવી દે કવર, એટલે ગાદી રેડી. પછી આ ભાઈ આપણે છેલ્લો સીન શૂટિંગ કરી લીધો, પણ ત્યાં તો 2 વાગી ગયા હતા હો. ભાઈ પેટમાં ઉંદરડા કૂદતા હતા ને આપણી ફેવરેટ વસ્તુ બાજુમાં મળતી હતી, એટલે આપણે થોડા મૂકી. આ રહ્યા અમારા સેવ ઉસળ ભાઈ, અમારા બેના ફેવરેટ. અમારા એન્થનીને ઓછું ભાવે પણ તોય 2 ડીશ ખાઈ ગયો હોય.
कितना खाओगे?
પછી આપણે પહોંચી ગયા જીબી ઇમ્પિરિયલમાં. આપણી જૂની બોમ્બે માર્કેટ છે કે નહીં, એના ગેટ નંબર 1ની બરોબર સામે છે અને આનું ઉદઘાટન આપણે જ કર્યું હતું. અહીંયા આપણે આવી તો ગયા, પણ અહીંયાનું કલેક્શન એટલું બધું જબરદસ્ત છે ને તો મને મનમાં ઝીણી ઝીણી બીક લાગે છે કે મારી વાલી મને કંઈ ખર્ચો ન કરાવી નાખે.
डर सबको लगता है।
મારી વાલી અહીંયા સામે ઊભી છે ને શૂટિંગ કરવું છે એટલે આ બધા બધું કલેક્શન આમ પાથરીને બેઠા છે, બોલો. અને ખરેખર અહીંયાનો દરેક પીસ તમે એક જોવો ને એક ભૂલો એવા બધા પીસ હતા અહીંયા. મને જેની બીક હતી ને એ જ થયું. મારી વાલી એક ડ્રેસ ઠપકારી હોત લીધો, પણ હાસુ કહું બહુ રૂડી દેખાતી હતી હો. આમ જોવો આમ જોવો, પણ એનો હરખ તો જોવો, પણ મનમાં માતો નથી. પણ આપણે હિંમત કરીને કહી દીધું આ ખાલી શૂટિંગ માટે છે, આપણે લેવાનું નથી. અને અહીંયા ખાલી બહેનો માટે નહીં, ભાઈઓ માટે એવું જ કલેક્શન છે, એકથી સળિયાતું એક એવું. અને અમારા એન્થનીને વરરાજા બનવાના કોડ મનમાં જાગે એવું લાગે છે, કારણ કે ઘડીક વારમાં ભાઈ કંઈકથી શેરવાની ઠપકારી આવ્યો છે. મેં કીધું વાલમ આપણે કામમાં ધ્યાન દો, આ બધી માયાજાળમાં પડવાની આપણે વાર છે હજી. પછી ભાઈ એ શેરવાની આપણે ઠપકારી. આમ જોવો પણ વરાજો લાગુ છું ને, આ ખબર છે થોડોક જૂનો વરાજો લાગુ છું, પણ વરાજો લાગુ છું. આમ જોવો તો ખરા, બબે જણા પણ મને તૈયાર કરતા હતા ને સૌથી વધારે હરખ તો મને એ વાતનો હતો કે મારી વાલી મારા વખાણ કરતી હતી.
एकदम हीरो लग रहे हो।
મારી વાલીને ટાઈમસર ચા આપીને આ ભાઈએ મારો જીવ બચાવ્યો છે, એટલે આપણે દિલ પર હાથ રાખીને એ ભાઈને thank you કીધું ભાઈ. પછી બે આવી ગયા મોજલીમાં, એટલે હામ હામાં સાના કપ ભટકાડ્યા. પછી અમારા સુંદરે ફોટોગ્રાફી કરે છે. આવતા ભવે પારુલ મળે કે ન મળે, હાળા તરીકે તું જ મળજે ભાઈ. પછી ભાઈ બબે ફોનમાં ફોટોગ્રાફી વિડીયોગ્રાફી શરૂ થઈ. અમારો એન્થની કે તમે પેલા ફોટા પાડી લે પછી હું શૂટિંગ કરું. પછી શૂટિંગ પતાવીને કલ્પેશભાઈ યાર છેલ્લો ફોટો પડાવ્યો. અને પછી ભાઈ હાઉસિંગની ફેવરેટ કોલેજન ભેળ મંગાવી હો બધાએ. અને તમે કોક દી અહીંયા ખરીદી કરવા આવો ને તો ખાસ આ કોલેજન ભેળ મંગાવજો, બહુ સાકા જામ છે ભાઈ. પણ મારી વાલીએ નેટ મરસા ખાવા જન્મ લીધો છે આ ધરતી ઉપર. આ ભેળને પહેલાથી તીખી બનાવી હતી, ઉપરથી ડબલ મરસું નાખીને ડબલ તીખી બનાવે છે આ બાઈ. ક્યારેક ક્યારેક તો આ બાઈને જોઈને મને હાસીને બીક લાગે હો. ત્યાંથી કામ પતાવીને આપણી ટૂર ને ટ્રાવેલ ઓફિસનું જે કામ કરે છે ને ત્યાં પહોંચી ગયા. વાત નીકળી તો તમને ભેગા ભેગા કહી દઉં, તમારે કોઈ પણ યાત્રા કરવી હોય, કોઈ પણ જગ્યાએ ફરવા જવું હોય, અહીંયા જો નંબર આપેલા છે ને ત્યાં ફોન કરી દેવા. આપણી જ કંપની છે, ચાકાજામ સર્વિસ, એકદમ રિઝનેબલ ભાવ મળશે. પછી પહોંચી ગયા સુંદરની દુકાને. અમારા ભાઈ સિલાઈ મશીન ચલાવવા માંડ્યા કે વિડીયોનું કામ ન હાલે તો આ કામ તો કરવા થાહે. અને ફાઇનલી પહોંચી ગયા ભાઈ લાલભાઈ પાસે હો. સુરતમાં એમ કહેવાય ને કે મોબાઈલની દુનિયામાં ધૂમ મચાવી છે હો, હેવમોર મોબાઈલના લાલભાઈ. આ એના છોકરાનું એને કંઈક આર્ટ બનાવ્યું છે. આમ જોવો, આમ કરો ડોકું ટંગ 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 કરે. પછી લાલભાઈ મંગાવી લસ્સી. લસ્સી પીતા પીતા અમારે કયો ફોન લેવો છે ને એની જરાક ચર્ચા વિચારણા બધી હાલતી હતી. ત્યાં તો મારી વાલીએ એના મોબાઈલ હાટું એના ખોખું મંગાવી હોટ લીધું. બોલો, બહુ પાકી. પણ કયો ફોન લીધો ને તમને હમણાં જણાવું. પણ એ ચાર ખોખા છે, 1 2 3 ને 4. આ ચારે તમને બતાવું છું, આમાંથી કયું ખોખું સારું છે ને એ જરાક મને કમેન્ટ કરજો પાછા. અમારો એન્થની કે તમે બધા ફોન લઈ લ્યો, મારો હું વાંક. મેં કીધું શાંતિ રાખ, તારો સમય આવશે. અને આપણે ફોન લોન ઉપર લઈને તો આપણે ફોટા પડાવવા પડે, એટલે આપણે વૈયા ગયા આઘા. મેં કીધું આ બાએ લોન ન ભરી હોય તો આ બધો ઓળિયો ગોળિયો મારી માથે આવે ને, આપણે એવું કંઈ કરવું નથી. એટલે આપણે શાંતિથી ખૂણામાં જઈને ઊભા રહી ગયા. ભાઈ અમને ફોનનો સૌથી બેસ્ટ પ્રાઇસ આપ્યો, ઉપરથી આ ચાર્જર ફ્રી આપ્યું. Thank you Lalabhai હો તમને. ભાઈ આપણે લીધો છે સેમસંગનો S24 ultra. તમારે ભાઈ કોઈ પણ કંપનીના કોઈ પણ ફોન લેવા હોય ને તો હેવમોર મોબાઈલની ખૂણે ખૂણે બ્રાન્ચો છે, તમે તારે પોગી જાજો. અને તમને તો ખબર છે ને હેવમોરમાં કેવી ઓફર હોય. પછી ભાઈ ફોટા બોટા પડાવ્યા અને રજા લીધી. આ જોર્યું બોર્ડ્યું હેવમોર મોબાઈલનું પોદાર આર્કેડમાં. રાતના વખતે 10:30, સુંદરનું ઘર હાવ નજીક હતું. અમારો સુંદર કે આપણે અહીંયા જ જમી લઈ. મેં કીધું કાંઈ વાંધો નહીં. અને અહીંયા જો અત્યારથી હોળી ચાલુ થઈ ગઈ છે હો. અને આ જો અમારો છોટા સુંદર અસલ એના બાપા ઉપર ગયો છે હો. અને આ એની મોટી બેન, આ હોતે અસલ એના બાપા જેવી જ દેખાય, સેમ ટુ સેમ ડીટો. ઘરનું ઘર હોય, ફળીમાં નળ હોય, છોકરા લાઈન સર હોય, આ બધું ભેગું થાય ને ત્યારે આવી મોજલી આવે હો. અહીંયા ભાઈ આપણે આજનો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ.
અહીંયા બને છે ખીચડી, અહીંયા કાંદા કપાય છે, અહીંયા બટેકા કપાય છે. અને આમ જો આવી જાઓ ખાવા. બાકી તમારે વેકેશનની અંદર એમ કહેવાય કે સાપુતારા જવું હોય, ગીર જવું હોય તો બે જગ્યાએ આપણા સરસ મજાના રિસોર્ટ છે. સાપુતારામાં છે વનરાવન રિસોર્ટ, નામ ન ભૂલાય, વનરાવન રિસોર્ટ. અને ગીરમાં છે ગીર હવેલી. બેયના ઉપર ફોન નંબર આપેલા છે, ફોન કરો, બુકિંગ કરો અને પહોંચી જાઓ, તમને આવી જાય મજા, એ મારી ગેરંટી. અને તમે ત્યાં જઈને સ્ટોરી બોરી મૂકજો પાછા, એટલે એ સ્ટોરીઓ અમે અમારી સ્ટોરીઓ મૂકશું, બરાબર ને? હું કેવું વાલી?
હા હો, સાચી વાત છે.
હા, એમને આંખમાં આહુડા આવે ને કાંદાના નથી, એને અહીંયા જે ફોડકી થઈ ગઈ છે ને આ, એના આહુડા છે.
કાંટાના છે.
ખોટું બોલે છે, એના આહુડા છે, બરાબર. કાંઈ નહીં ભાઈ, આ તો ઘડીક મજાકની વાતો હતી. ફરી મળીશું નવો વ્લોગમાં, ત્યાં સુધી બધા હવ કરો મોજે મોજ. હાલો તઈ હવ ડાયરાને
રામે રામ.
હાલો ભાઈ, રામે રામ.